હેલો ગાઈસ, કેમ છો? I hope તમે બધા મજામાં. આજના મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય માતાજી, જય દ્વારકાધીશ. આજનો બ્લોગ આજ ડાયરેક્ટ કે કૃપાલભાઈ વાડીએથી શરૂ થાય છે. તમે જોવો છો, ઋતુભાઈ આપણે હાથ ફેરો કરે છે ઘોડીને, એટલે તમે આગળ આગળ બન્યા રહ્યો. બે ઘોડી છોડવાની એટલે તમને બતાવું. વિશુભાઈ તંગ બાંધે અત્યારે, તમે જોવો કંઈક નવું કરે વિશુભાઈ અત્યારે.
લાઈ ઓલું લાઈને એટલે નાખું
વિશુભાઈ ના પાડી તોય અઠવાડિયામાં ત્રણ ફેરા એ ઘોડા હાંકવા ઊભો છે, ના સમજતા નથી કોઈ વાતમાં. બડુભાન કેવું એકાદું બંધાવે હવે. આપણે જો ભાણુભા માથે બે ગયા, વિશુભાઈ ના નેના લઈને જાય છે. ભાણુભાઈ બે ગયા ભાઈ બાદલુકમાં.
એ ઘોડીને જો સામાન કરી છે. ઓલી ઘોડી તેજુને ના તોરલને તો તોરલને ધ્રુવભાઈ કરે ને તેજુને વિશુભાઈ કરે છે સામાન. હમણાં રાઈડમાં લઈને જવાનું છે.
બે નામેરી હાંકવામાં બે નામેરી.
હા, બે નામેરી હાંકવામાં છે, બે ને એક એક ને ચડાવી દેવાના. ભાણુભા છે બે બે, એને લઈને આવ્યા છે ઘોડી હાંકવા. કી બાજુ જાય નક્કી નથી, માથે પલાણ માંડી પછી ખબર પડે. એટલે આગળ આગળ બ્લોકમાં બન્યા રહેજો.
એને રાઈડમાં લઈને જાય છે. તમે જોવો છો અત્યારે આપણે જો વિશુભાઈ મેકી છે મોટીમાં ધીમે ધીમે. એટલે તમે આગળ આગળ બ્લોગમાં બન્યા રહ્યો, તમને બતાવું. હા ભાઈ, આપણે જાય છે ધીમે ધીમે હાકે છે આપણી ઘોડી અત્યારે, નાની હાલમાં હાકે છે અત્યારે. તો આપણે વિશુભાઈ જોવો તમે આમ જો ઘોડી હાંકવાના ટાયા થાય છે અત્યારે. એટલે આમ જો આમ જોઈ આમ જોઈ કરે છે, જો તમે નખરા. આ ભાણુભા ઘોડી લઈને જાય છે. ભાણો આમ જો આપડા યુટ્યુબર આ વિશુભાઈ આપણે. વિશુભાઈ દોરીને જાય છે, આ ઘાલતી નથી વિશુભાઈ કીધે.
જો હજી લગી તમે અમારી ચેનલ લાઈક સબસ્ક્રાઇબ ન કરી તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. હજી આપણે જોઈએ એવા વ્યૂ નથી આવતા, આપણે વન મિલિયન થઈ ગયા છે સબસ્ક્રાઈબર, તો આપણે ઘોડો લઈ આવશે, એટલે તમે થોડોક સપોર્ટ કરો. બે ભાણુભાઈ હાઈકે જાય છે ધીમે ધીમે. ઓલા ભાણુભાઈ તો આપણે ફ્રોડમાં મૂકી છે,
એના પછી ઇંગ્લિશ હાલ લાગતા આવડે.
ઇંગ્લિશ લાગતા આવડે ભાણુભાને, આ ગુજરાતી લેવલમાં ખબર નથી પડતી. આ ભાણુભાઈ જો ધીમે ધીમે હાઈકે જાય છે. કીધે હાલતી નહોતી એટલે આપણે ચડ્યા છીએ ઘોડીને મોટી હેલમાં મેકી છે. ભાણુભાઈ જો નાની હેલમાં હાઈકે આવે છે.
એક એક સરખાઈ.
એમાં સકરવાર હે જો ને, આ લઈ આવે એવા
લઈ જજો સુલા મત કરી
હાલી.
આઈ હે એની માં ઓરિજિનલ હે, એટલે પા ઓરિજિનલ કૂતરો હોય ને એટલે પાછો
આ ઈ જ છે. તારા કીધે હાલ હાલ એમ આવડતું જ નથી તને. ઉપર હું હાલ.
ચડાવો.
આ વિસલા ગામમાં ના લઈ ગયા તો કલેજા. આ ન્યા ના લઈ ગયા તો વિશુ તું તું આમાં એક
પટમાં લઈ જા, ન્યા ન્યા રાઈટમાં. આ પટમાં લઈ જા.
હાલ આમ.
હવે કરો ઊંચી.
હાલ. હેટ. બેઠો. હેટ. ચડ્યા છે આપણે ઘોડી પર, તમે જોવો છો અત્યારે.
આ ટાઈટ પકડી રાખો, હાલો.
યુવરાજને ફોટા પાડવા અત્યારે આપણે ફોટા ની પાડી દે, એટલે તમે આગળ આગળ બ્લોગમાં બન્યા રહ્યો. ભાણુભા આવ્યા, ભાણુભા ઘોડી હાકે, ફોટાને હું પાડે છે. આપણે મનદીપસિંહ, વિશુભાઈ આમ જો અંદર બેઠા છે. આપણે બધા ક્રાંતિકારી છે. આ શેર માર્કેટના ટાયા છે આપણે અંદર. ભાણુભાઈ જો ઘોડી લઈને જાય છે અત્યારે. આપણે વિશુભાઈ ની વૈયા ગયા ને મોડું થતું હતું એટલે ઈ બાંધવા ગયા ઓલી કૃપાલભાઈ વાળી ઘોડી ઋતુભાઈ ની હંધાઈ. એટલે તમે આગળ આગળ બ્લોગમાં બન્યા રહ્યો.